Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ બે દિવસ પહેલા પ્રદેશના પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલને આમંત્રણ પાઠવ્યું હતું. વિધાનસભાના સત્રની મુલાકાતી તરીકે મુલાકાત લીધી, ગૃહની કાર્યવાહી નિહાળવાની તક મળી. નીતિન પટેલે જણાવ્યું કે દરેક પક્ષના ધારાસભ્યો પોતાના વિસ્તારની રજૂઆત કરતા હોય છે અને તેનો યોગ્ય જવાબ પણ આપવામાં આવે છે. હું આશા રાખું છું કે ભૂપેન્દ્ર પટેલની સરકાર દરેક પક્ષના ધારાસભ્યના પ્રશ્ન પર પૂરતું ધ્યાન આપે. લોકસભા હોય કે વિધાનસભા હોય, તેમાં વિરોધ પક્ષ પોતાની વાત મૂકવા માટે આ પ્રકારનું કામ કરતા હોય છે.
કોઈ પણ રાજ્યની વિધાનસભા હોય કે લોકસભા હોય, આપણે બધા જોઈએ છીએ કે વિરોધ પક્ષ પોતાની રીતે પ્રજાનું ધ્યાન આકર્ષણ કરવા માટે, સરકારનું ધ્યાન આકર્ષણ કરવા માટે એ પ્રયત્ન કરતા હોય અને સરકાર પણ પોતાની કામગીરી પ્રજા સુધી પહોંચાડવા માટે વિધાનસભાના માધ્યમથી કામગીરી કરે છે. એટલે દરેક ધારાસભ્યની ઈચ્છા હોય, લાગણી હોય કે હું કંઈક વધારે સારું બોલું, વધારે સારી રજૂઆત કરું, અને ઘણી વખતે પોતાની કામગીરી બતાવવા માટે પણ ઘણા લોકો બિનજરૂરી પ્રશ્ન ઊભા કરતા હોય છે, બિનજરૂરી.